એમપીમાંથી ગુજરાત રાજ્યમાં રજીસ્ટર નંબર વગરની મહિન્દ્રા થારમાં ભારતીય બનાવટના વિદેશી દારૂની કુલ કિંમત રૂપિયા બે લાખ પચાસ હજાર બસો બાવીસના પ્રોહી મુદ્દામાલ સહિત કિંમત રૂપિયા દસ લાખ પચાસ હજાર બસો બાવીસનો મુદ્દામાલ ઝડપી પાડતી ક્વાંટ પોલીસ. ઇમ્તિયાઝ શેખ, પોલીસ અધિક્ષક, છોટાઉદેપુર નાઓની સૂચના તથા કે એચ સૂર્યવંશી, નાયબ પોલીસ અધિક્ષક, છોટાઉદેપુર ડિવિઝન નાઓના માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહી પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા તથા દારૂબંધીના કાયદાનો કડક અમલવારી થાય તે સારું પોલીસ સ્ટેશન વિસ્તારમાં અંગત બાતમીદારો ઊભા કરેલ હતા ને આજરોજ we are Patel, Police Inspector, Kavant Police Station નાઓને બાતમી હકીકત મળેલ કે એમપીમાંથી એક કાળા કલરની થાર ગાડી એક ઇસમ વિદેશી દારૂનો જથ્થો ભરી કરજવાંટ બોરધા થઈ વડોદરા તરફ જનાર છે. જે મળેલ બાતમીનો તેઓએ કવાંટ પોલીસ સ્ટેશન સ્ટાફના માણસો તેઓએ પ્રોહી નાકાબંધી કરવા અર્થે ટીમ બનાવી બોરધા ગામે નાકાબંધીમાં ગોઠવાયેલ હતા. જે દરમિયાન બાતમી હકીકત મુજબની કાળા કલરની મહિન્દ્રા થાર ફોર વ્હીલર આવતા તેને રોડ ઉપર વાહનોની આડસ કરી રોકતા સદરી કાળા કલરની રજિસ્ટર નંબર વગરની થાર ગાડી, જેનો chassis number M A one U J four Y K two R two G one seven double zero nine તથા engine number Y K R four G four one zero one eight વાળી ફોર વ્હીલરમાંથી ગેરકાયદેસર વગર પાસ પરમિટનો ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ બિયરની કુલ બોટલ નંગ સોળસો ઓગણપચાસની કુલ કિંમત રૂપિયા બે લાખ પચાસ હજાર બસો બાવીસના પ્રોહી મુદ્દામાલ તથા કાળા કલરની રજિસ્ટર નંબર વગરની થાર ગાડીની કિંમત રૂપિયા આઠ લાખ મળી કુલ દસ લાખ પચાસ હજાર બસો બાવીસના મુદ્દામાલ સાથે સદરી ગાડીના ચાલક વિકીભાઈ હેમકાંતભાઈ જાતે જોશી, ઉંમર વર્ષ ચોવીસ, ધંધો મજૂરી, રહે એકસો ઓગણત્રીસ, જય જલારામ, મકરપુરા, વડોદરા શહેર, તાલુકો જિલ્લો વડોદરા શહેરનાઓને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી ક્વાંટ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલ અને ગુનામાં સંડોવાયેલ સહ આરોપીને પકડી પાડવા ચક્રો ગતિમાન કરેલ છે. આમ ક્વાંટ પોલીસ સ્ટેશનમાં સ્ટાફને પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢવામાં સફળતા મળેલ. રિપોર્ટર મોહસિન સુરતી, છોટાઉદેપુર.